તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. રાજ્યમાં શિયાળામાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટો ફેરફાર આવશે. હવામાનમાં મોટા ફેરફારની આગાહી હવામાન હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી છે. સોળથી અઢાર ડિસેમ્બર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારત તરફ આવશે. અઢારમી ડિસેમ્બર બાદ ઉત્તર પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે, તો ત્રેવીસમી બાદ હવામાનમાં મોટા ફેરફાર આવશે. ગાજવીજ અને કરા સાથે વરસાદની આગાહી કરાઈ છે. ત્રેવીસ ડિસેમ્બરે ગુજરાતમાં પણ માવઠાની આગાહી કરાઈ છે. નાતાલ સુધીમાં હવામાનમાં મોટા ફેરફાર થશે. ડિસેમ્બરના અંતમાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે.
રાજ્યમાં કડકડતી ઠંડી જે પડવી જોઈએ તેવી નથી પડી રહી, તેની પાછળ કેવા કારણો જવાબદાર છે? હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમની સાથે જ વાતચીત કરીશું. અંબાલાલ કાકા, જે રીતે ઠંડીની શરૂઆત થઈ જવી જોઈએ, કડકડતી ઠંડી ડિસેમ્બર મહિનામાં પડતી હોય છે, હાલ તેવી હાડ થીજવતી ઠંડી નથી પડી રહી, શું કારણ લાગી રહ્યું છે ને આવનારા દિવસોમાં કેવું વાતાવરણ રહેશે?
આ વખતે અલનીનોની અસર છે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવા જોઈએ, પશ્ચિમ વિક્ષોભ, એ નબળા આવ્યા છે. આ નબળા આવ્યાના કારણે આ વખતે બરાબર ઠંડી પડી નથી, પરંતુ તારીખ બાવીસમી ડિસેમ્બરથી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જરા મજબૂત આવશે અને દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને બરફવર્ષા થશે, જેના કારણે તારીખ બાવીસ ડિસેમ્બર બાદ ઠંડીનો ચમકારો આવી શકે તેવો છે અને ઓગણત્રીસમી ડિસેમ્બરે ઠંડીનો ચમકારો વધુ અનુભવાશે. તારીખ સોળથી અઢારમાં હજુ વાદળો આવવાની શક્યતા રહેશે અને બેક ટુ બેક બીજા પશ્ચિમ વિક્ષોભ આવતા તારીખ બાવીસ ત્રેવીસમાં નાતાલ પૂર્વે એક મોટું માવઠું થવાની શક્યતા રહેશે. એટલે એ વખતે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ગુજરાતના પૂર્વીય ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, દક્ષિણ દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગો, કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ માવઠું થવાની શક્યતા રહેશે.
કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.